ભરૂચ જ એલસેબીની ટીમે હાસોટના દિગ્ગજ ગામની સીમમાંથી વિદેશી દારૂનું કટિંગ થાય તે પહેલાં જ દરોડો પાડી વિદેશી દારૂની હેરાફેરીનો પર્લાફાશ કરી તેવીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ રૂપિયાની કિંમતને વિદેશી દારૂ અને ચાર વાહનો સહિત કુલ ઓગણપચાસ લાખ પંચાવન હજારના મુદ્દામાં જપ્ત કર્યો હતો જિલ્લામાં દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા ઉપલી અધિકારીઓની સૂચનાની હવે ભરૂચ એલસીબીની ટીમ હાસોટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી જે દરમિયાન ભરૂચ એલસીબીના પીએસઆઈ ડીએ તુવેર અને તેમની ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના હજાદ ગામના બુટલેગર દશરથ ઉર્ફે દસુ વસાવા દ્વારા દિગ્ગજ ગામની સીમમાં ઓએનજીસીના બનવાલ પાસે વિદેશી દારૂનું કટિંગ કરી રહ્યો છે જે બાતમીના આધારે પોલીસે સ્થળ પર રેડ કરતા પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની સાત હજાર ચારસો ચાલીસ બોટલ જપ્ત કરી હતી ભારતીય બનાવટના વિદેશી દારૂ સહિત સ્થળ ઉપરથી ત્રણ ઇકોકાર આઈસા ટેમ્પો અને કાવરિંગ માટે વપરાયેલ પ્લાસ્ટિકના પ્લેટફોર્મ જપ્ત કર્યા હતા પોલીસે મૂળ યુપી અને હાલ મુંબઈના નાલા સોપારામાં રહેતા દિનેશ સૂર્ય પ્રતાપસિંહની ધરપકડ કરી હતી મુખ્ય આરોપી દશરથ વસાવા સહિત અન્ય અગિયાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ કાયદે કે તપાસ હાથ ધરી હતી